સત્યમ પરમ ધીમહિ. જેનાથી જગત જન્મે, જેનાથી જગત ચાલે, જેનાથી આ જગતનું ભરણ પોષણ થાય, એવા પરમાત્મા. શિવમ પરમ ધીમહિ નથી લખ્યું, રામમ પરમ ધીમહિ નથી લખ્યું, કૃષ્ણમ પરમ ધીમહિ નથી લખ્યું, શક્તિમ પરામ ધીમહિ નથી લખ્યું. રામ નહીં, કૃષ્ણ નહીં, મહાદેવ નહીં, માતાજી નહીં. વ્યાસજીએ શું લખ્યું? સત્યમ પરમ ધીમહિ. એવા સત્ય સ્વરૂપ પરમાત્મા, એને હું વંદન કરું છું. રામય નહીં, કૃષ્ણ નહીં. શ્રીમદ ભગવત ગીતા અને શ્રીમદ ભાગવત આ પરબ જેવા ગ્રંથો છે. કોઈ ધર્મ નહીં, કોઈ વાડો નહીં, કોઈ સંપ્રદાય નહીં. આ તો પાણીની બરફ છે, બધાય પાણી પીએ, શરત એ છે તરસો હોવો જોઈએ. વાત એ છે, ક્યાંય હિન્દુ શબ્દ નથી, રામકૃષ્ણની વાત જ નથી કરી અહીંયા. કેવા બરાબર કીધા? સત્ય સ્વરૂપ પરમાત્મા, એના હું વંદન કરું છું. શબ્દ આવ્યો ધીમહિ. જે મંત્રમાં ધીમહિ શબ્દ આવે એને ગાયત્રી કહેવાય. તો ભાગવત છે એ ગાયત્રી મંત્રનો વિસ્તાર છે, વેદનો વિસ્તાર છે. અહીંયા સત્ય ક્ષમા પરમાત્મા છે.